હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, તમે આ તારીખ છે 17 એપ્રિલ 2025 અને તમને દેખાતું હશે આપણી પાછળ જે આ કપા રહ્યો ને અત્યારે તે 1 વીઘે 16 ગુઠે 1 વીઘો છે ને 1 વીઘે 45 મણ કપા નીકળી ગયો છે. અને હજી તમે છે ને આમાં વીણી જોઈ શકો છો અને અત્યારે છે ને ઝીંડવા અને ફાલ ને તે બધું છે ને આમાં જોઈ શકો છો. જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. અને આ હે ને મિત્રો, આ આપણો કપા નથી, આ હે ને મારા મિત્રનો કપા છે. તો હે ને હમણાં હું તમને આમાં ઝીંડવા અને ફાલને હજી દેખાડું. અને હે ને મિત્રો, અત્યારે છેલ્લી વીણી છે અને ઝીંડવા હજી હે ને પુષ્કળ છે અને હે ને આમાં રાખવાનો નથી, એમાં છે ને છેલ્લી વીણી છે. તો જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં, બરોબર? તો જોઈ લ્યો, તમે જોઈ શકો છો અત્યારે જોઈ લ્યો, આવો લીલવણી કપા છે અને આમાં હજી તમે ફાલ ને ઝીંડવા બધે જોઈ શકો છો. અને હે ને મિત્રો, આ 1 વીઘે 45 મણ કપા નીકળી ગયો છે અને તમે જોઈ શકો છો અત્યારે પાછળ જોઈ લ્યો, હજી આ એકદમ લીલવણી કપા છે. જોઈ લ્યો, આ બાજુ છે ને વીણવાનો ચાલુ છે છેલ્લી વીણી. અને આ બાજુ તમે જોઈ શકો છો અત્યારે વીણી અને આમાં ફાલ ને ઝીંડવા ને બધું જોઈ લ્યો. હું તમને છે ને થોડોક આગળ જઈને પણ દેખાડું અત્યારે. જોઈ લ્યો, હજી આમાં છે ને અત્યારે આવી વીણી છે અને હે ને આવો હજી ફાલ છે. અને હે ને મિત્રો, અત્યારે આ છેલ્લી વીણી છે ને 1 વીઘે હે ને આ કપાસ 45માં નીકળી ગયો છે અહીંયા. અને હે ને અત્યારે થયા છે સાંજના 5:30. તો તમે જોઈ શકો. રેડી? તો જોઈ લ્યો મિત્રો, દેખાય તમને? તો એના આમાં અત્યારે છેલ્લી વીણી આપણે કરી વેરી આમાં ચાલુ છે. જોઈ લ્યો, હજી હું તમને આમાં હે ને દેખાડતો જ જાઉં છું. હજી આમાં હે ને હજી જોઈ લ્યો, હજી આવે એટલા ઝીંડવા છે અને આવી હજી છે ને વીણી છે આમાં ને તમે આ વીણી ને બધું ઝીંડવા ને ભીંડવા તમે જોઈ શકો છો. જોઈ લ્યો, રેડી? અને અત્યારે થયા છે સાંજના 5:30. તો હે ને આપણે અત્યારે 5:30 વાગે વિડીયો બનાવવા આવીએ છીએ અને હે ને અત્યારે જોઈ લ્યો, આમાં હજી આવી વીણી તૈયાર છે. તો હે ને મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.